करचरणकृतं वा कायजं कर्मजं वा श्रवणनयनजं वा मानसं वापराधम् विहितमविहितं वा सर्वमेतत् क्षमस्व। जय जय करुणाब्धे श्रीमहादेव शम्भो, श्रीमहादेव शम्भो।
આ છે Mehsana ના બોરીઆવી ગામનું મસિયા મહાદેવનું મંદિર. અહીં મહાદેવજીનું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. એક દંતકથા પ્રમાણે 400 વર્ષ પહેલા ખારા ગામના મંદિરના મહંતની ઘોડીને મસા થતા મસિયા મહાદેવે મહંતને સ્વપ્નમાં દર્શન દીધા હતા અને બોરીઆવી ગામે આંબલીના છોડ પાસે ખોદકામ કરવા જણાવ્યું હતું. તેથી મહંતે આ જગ્યા પર ખોદકામ કરતા એક શિવલિંગ મળી આવ્યું હતું. શિવલિંગને મીઠાની ગુણ ચઢાવતા ઘોડીના મસા મટી ગયા હતા. મસિયા મહાદેવે તેમના શિવલિંગમાં નંદી, કાચબો કે પાર્વતી માતાજીની મૂર્તિની સ્થાપના કરવાની રજા નહીં આપતા આજે પણ મંદિરમાં માત્ર શિવલિંગની જ સ્થાપના કરવામાં આવી છે.
આ દાદાના જે શ્રદ્ધા રાખે એને મસ, કેન્સર અથવા મસા એવા ભવ્ય ભવ્ય મોટા મહાન મહાન રોગો હોય એ પણ આના દાદાના પેલાથી મટી જાય છે. એ દાદા સ્વયંભૂલિંગ છે, પ્રગટ થયેલા છે. એટલે અમે તો એમ માનીએ કે બદ્રી કેદાર જઈએ ને એના કરતાં બી અમારા બદ્રી કેદાર અમારા ગામમાં જ છે એવું માનીએ છીએ.
Mehsana જિલ્લાના બોરીઆવી ગામમાં મસિયા મહાદેવનું આ અતિ પ્રાચીન શિવાલય છે. મસિયા મહાદેવના શિવલિંગના દર્શન કરવાથી અનેક પ્રકારના રોગ દૂર થવાની માન્યતા છે. તેથી દૂર દૂરથી મસિયા મહાદેવના દર્શન કરવા અનેક શ્રદ્ધાળુઓ આવે છે. માનતા પૂર્ણ થતા મહાદેવને ગોળ, શ્રીફળ, કાળા મરી અને મીઠાની ગુણ ચઢાવવામાં આવે છે.
અહીંયા શ્રાવણ મહિનામાં ફર્સ્ટ ક્લાસ અમારે એક મહિનાનો આખો મેળો ગણાય છે, પણ મહત્વ સોમવારનું છે. સોમવારના દિવસે ખૂબ પબ્લિક આવે. અમાવાસ્યાના દિવસે બહુ ભવ્ય મેળો ભરાય છે. ફર્સ્ટ ક્લાસ પાલખીઓ લાવીએ છીએ, ઘોડાગાડીઓ લાવીએ. ફર્સ્ટ ક્લાસ ગામ ચોફેરે વરઘોડો ફળે, ખૂબ આખું ગામ એમાં જોડાય. ચોફેરની ગામની પબ્લિક પણ જોડાય છે. અનેક લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. એ દિવસ અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી.
હાલ જે ચાલુ મંદિર હતું એ 2009ની સાલમાં અમારા વડવાઓએ બનાવેલું. હવે એ વખતે બનાવેલું, એ વખતે આવું મંદિર આજુબાજુના ગામડામાં સાઈડ પર પહેલાં કોઈ જગ્યાએ નહોતું, પણ એક દરવાજો નાનો હોવાથી અને એનું જે તળિયું એ આજુબાજુની જગ્યા કરતાં નેચું થઈ જવાથી અમારા મંદિરનું નવું જીર્ણોદ્ધાર કરવાની જરૂર પડી એમાં.
મસિયા મહાદેવ મંદિરની પ્રતિષ્ઠા વધતા ગ્રામજનોએ દાતાઓના સહયોગથી રૂપિયા 1.25 કરોડના ખર્ચે મંદિરના જીર્ણોદ્ધારનું કામ શરૂ કરાયું છે. અહીં દિવસે ને દિવસે દર્શનાર્થીઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે દર્શનાર્થીઓ માટે મંદિર સંચાલકો દ્વારા ખાસ વ્યવસ્થાઓ કરાઈ છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.